સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત શહેરમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે બોગસ સર્ટિફિકેટને લઈને. ક્રાઇમ બ્રાન્ચની આ સૌથી મોટી કાર્યવાહી. highcourt ની અંદર આરોપીને બોગસ સર્ટિફિકેટ આપનાર બોગસ ડોક્ટર ઝડપાયો. કરોડોના ડ્રગ્સ કેસમાં આરોપીને બોગસ મેડિકલ સર્ટિફિકેટ આપ્યું હતું, જે બાદ ક્રાઇમ બ્રાન્ચ બોગસ સર્ટી આપનાર ડોક્ટરની ધરપકડ કરી. મોટા પ્રમાણમાં અગાઉ આરોપી તરફે સર્ટિફિકેટ આપ્યા હોવાનું બહાર આવ્યું છે. તપાસના અંતે મહત્વના ખુલાસા પણ થઈ શકે છે.
આ સર્ટી એને highcourt માં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે highcourt એ અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ, ડૉક્ટર દિલીપ તડવીનો સંપર્ક કર્યો. ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજરોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna General and Trauma Hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવે.